દર્શકો, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. હું આપની સાથે દિનેશ. આજે અમે ઊભા છે દેડિયાપાડામાં. દેડિયાપાડામાં મારા પાછળનો દ્રશ્ય તમે જોઈ શકો છો કેમેરામાં. દર્શકો, અહીંયા જે પરિસ્થિતિ સર્જાઈ છે, આ નેશનલ ઓથોરિટી નીચે આવતો રસ્તો છે અને આ નેશનલ ઓથોરિટી એ આ રસ્તો બનાવીને છેલ્લે 3 મહિના થયા છે અને અત્યારે વરસાદી માહોલ છે, વરસાદ પડ્યો છે, ત્યારબાદ છેલ્લા 10 દિવસથી અહીંયા 10-10 ફૂટના ખાડાઓ પડી જવામાં આવ્યા છે, જેના કારણે મોટું ટ્રાફિક સર્જાય છે. અને અત્યારે નર્મદા જિલ્લામાં રાજ્ય ધોરીમાર્ગ છે, મોવી અને ડેડિયાપાડાના વચ્ચેનો ધોરીમાર્ગ બંધ છે અને જિલ્લા લેવલે જવા માટે એક જ રસ્તો છે, જેમાં અહીંયા સરકારી વાહનો જે 108 જેવા વાહનોને પણ તકલીફો પડે છે અને સ્થાનિકોને ખૂબ મોટી હાલાકી ભોગવવી પડે છે. જેથી કરીને લોકમાંગ ઉઠી છે કે અહીંયાના ખાડાઓ તાત્કાલિક પુરાવા જોઈએ એવો લોકચર્ચા જાગી છે. ત્યારે તંત્ર, વહીવટી તંત્ર ક્યારે આવીને આ ખાડા પૂરશે એની લોકો રાહ જોઈ રહ્યા છે. ગુજરાત અને મહારાષ્ટ્રને જોડતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકામાંથી પસાર થાય છે. ધામણખાડી પાસેના પુલ પર દર વર્ષે ખાડાઓ પડી જાય છે, ત્યારે આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ છેલ્લા 3 મહિનામાં કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે, પરંતુ રસ્તામાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે, કેમ કે 3 મહિનામાં જ ધામણખાડી પાસે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જે ખાડાના કારણે મોટું ટ્રાફિક સર્જાય છે અને ટ્રાફિક એટલા હદે વધી જાય છે કે લોકોને ખૂબ મોટી હાલાકી ભોગવવી પડે છે, રાહદારીઓને ખૂબ તકલીફ પડી રહી છે અને શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓને ખૂબ મોટી હાલાકી ભોગવીને શાળાએ અનિયમિત સમયે પહોંચે છે. ત્યારે વહીવટી તંત્ર આ પ્રશ્નને લઈને ક્યારે આગળ આવશે એ તો જોવું રહ્યું, પરંતુ હાલ આ ખાડા એટલા હદે મોટા થઈ ગયા છે કે આ ખાડાથી કોઈ મોટી દુર્ઘટના બની શકે છે. પરંતુ વહીવટી તંત્ર ક્યારે જાગશે અને આ ખાડા પૂરશે એની લોકો રાહ જોઈ રહ્યા છે કે પછી વહીવટી તંત્ર કોઈ નિર્દોષની જાન લે પછી આ ખાડા પૂરશે એવી લોકચર્ચા ઉઠી છે. આવા જ સમાચાર જોવા માટે decision news સાથે જોડાયેલા રહો. કેટલા ટાઈમથી તમે ઊભા છો અહીંયા હમણાં?
2 કલાક થઈ ગયા અમને.
2 કલાક થઈ ગયા. આ તમને શું લાગે છે, આ રસ્તા પર કેટલી વાર અવર જવર કરો છો?
બધો રસ્તો એવો જ થયેલો છે, કોઈ જોવાવાળો નથી આ રસ્તા.
અહીંયા જે ગુડ્સ કેરેજની ગાડીઓ છે, ટ્રકો છે, એમનું પણ કહેવું છે કે અહીંયા રસ્તામાં કોઈ જોવાવાળું નહીં, ટ્રાફિક સમસ્યા હાલ થઈ ગયેલી છે. દર્શકો, તમારે શું કહેવું છે આ રસ્તા વિશે? દર વર્ષની જેમ આ જગ્યાએ આવી જ પરિસ્થિતિ ચોમાસા દરમિયાન સર્જાય છે, તો ડેડિયાપાડા વિસ્તારના લોકોના શું રિવ્યૂ છે કોમેન્ટમાં જણાવો કે વહીવટી તંત્રને લોકો શું કહેવા માગે છે. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.